નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોરાજી નાની પરબડી ગામની જે ઘટના બની હતી તેમાં વિમલભાઈ સાગઠીયા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મોતને ઘાટ ઉતારી દીધેલ. નાની પરબડીના સુરાપુરા મંદિર પાસે જ વિમલનો મૃતદેહ મળી આવ્યો અને અનુસૂચિત દ્વારા રોષ જોવા મળ્યો. અનુસૂચિત જાતિ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું અને જ્યાં સુધી આરોપી પોલીસ પકડવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ધોરાજી ચોક ખાતે ચક્કાજામ કરવામાં આવ્યા અને ધોરાજી પોલીસ ગણતરીના કલાકોમાં જ એક ઈસમની અટકાયત કરવામાં આવી. વિમલ સાગઠિયાની હત્યા કરવામાં આવી તેનો જ ભાઈ જેવા મિત્રો હોય તેવું પ્રાથમિક માહિતી. શકમંદ ઈસમ પકડાઈ જતા અનુસૂચિત જાતિને આંદોલન સમેટવામાં આવેલ અને મૃતદેહને સ્વીકાર પરિવાર દ્વારા કરાયેલ. મિત્રએ જ મિત્રની હત્યા કરી હોય તેવો બનાવ ધોરાજીની નાની પરબડી ગામે બનવા પામ્યો હતો, જે ચર્ચાનો વિષય બન્યો. ધોરાજી પોલીસે એક ઈસમની અટકાયત કરી આગળની તપાસ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે સવારથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ જે નાની પરબડી ગામે વિમલ નામના યુવાનની હત્યા થઈ, એના આરોપીઓને તાત્કાલિક ધરપકડ થાય એના માટે ધરણા ઉપર બેઠો હતો. પણ સવારથી આજે સાંજ સુધી ધરણા ઉપર બેઠા બાદ અત્યારે એની ડેડ બોડી પીએમ કરી અને રાજકોટથી લાવતા હતા ત્યારે પોલીસના કહેવા પ્રમાણે આરોપીની ધરપકડ થઈ ગઈ છે. બનાવના કારણો પણ અમને કીધા છે અને આરોપી પોલીસના સંકંજામાં હોય, પોલીસની ધરપકડમાં હોય, જેથી અમારું આંદોલન પૂરું કરી અને નાની પરબડી ગામે એની અંતિમ વિધિ કરવા માટે જઈ રહ્યા છે. આરોપી જે મરણ જનાર યુવાન હતો એનો એનો મિત્ર જ હતો.
શું કહેશો, આ મિત્ર જે દગાબાજ મિત્રે આવું કર્યું, મિત્ર ઉપર શું કહેશો?
ખરેખર તો મિત્રો એવા હોય કે જે કપરા સંજોગોમાં કામ આવે, પણ આવા દગાબાજ મિત્રોથી અત્યારે લોકોએ ચેતવું જોઈએ, કારણ કે આવા મિત્રો જે તકવાદી મિત્રો હોય એવા એવા મિત્રોની દોસ્તી કરવાને બદલે જે ખરેખર હકીકતમાં કપરા સમયમાં કામ આવે એવા મિત્રો હોવા જોઈએ.